માર્યો જ ન હોય ને કોઈ દી નથી કીધું તને કઈ. પૈસા તને કે એટલા આપી છે.
તને કહું, આ પગ ખોજી ગયો છે, ભૂંભળું મારી લીધું છે પગમાં.
હા હે
હા,
ભૂંભરા ભટકાણો હોય છે.
એ ભટકાણો નથી ડોશી.
તારો બાપ ભટકાણો જો આ કઈ ભૂંભરું થોડું એને માર્યું હોય, મારે જ નહીં તને.
અને તું છે ને આ તારું બધું બંધ કરી દેજે, એટલી વાર લાગશે મારી નાખી.
તારો બાપ રેવા દે, બધું વિખાઈ જાય મારું.
તારે હું એટલા બધા હાંધા કરવાની જરૂર હતી?
મેં કાંઈ નથી કીધું. તારા બાપાએ પૂછ્યું કે કેટલા પૈસા લઈ ગયો,
મારા બાપા એ પૂછે તારે કોઈ વસ્તુ કઈ નથી કહેવાની, તારે હજાર રૂપિયા કેવું તો તને હું વાંધો હતો કઈ?
પછી માગે તેમાં કેટ કાઢી દેવા.
એ તે દી વાત તે દી જાત.
પછી તું ક્યાંય ધંધે જાશો તો આવે પૈસા મને તું આપ.
તો તમે બે ક્યાં ધંધા જઈ જઈને તૂટી જાવ છો?
પછી તારા બાપાએ મને દીધા હોય ગણે.
એ ધંધો બંધો થવો હોય કઈ ન થાય કઈ નહીં, બાકી મારી હોવ ને કઈ કહેવા હે નહીં.
પછી એને ક્યાં મેં કાંઈ કીધું?
એટલે કઈ ઘરમાં કામ વાળી નથી, આ ઘરની વહુ છે.
પણ મેં એને ક્યાં કાંઈ કીધું બટા?
કીધું હું આ ભજીયાના ઠામડે મારી હાટું રાખ્યા તમે.
એ તો તાર બાપાને મજા નહોતી એટલે એની પાસે હું બેઠી.
હા, હજી જો તપેલું રો આમાં.
પછી એમને આ ત્રણ દિવસા પડ્યું વાસી ગંધાઈ ગયું ત્યાં સુધી મારી હાટું રાખ્યું, તમને એમ નહોતું ધોઈ નાખું.
આ તું આ આ તું આ જોતો, આ તપેલું તું જોતો
પણ બટા તાર બાપાને મજા નહોતી એટલે મેં રાખ્યું કે એમને મેં દીધું હતું. એ એમાં ને એમાં પાછા બની જાય બેટા.
જો તો
જો એ
આ મેથી ન હોય તો આમાં થઈ જાય એમ કહું બેટા. તારો બાપ તપેલો ફૂટી જાય, આ ઠામડા તોડી નાખશે.
કંજૂસના પેટની કાંઈક સારું વિચાર, સારું વિચાર,
પણ તારો બાપ તો આગળ આવી જાય ને તો ખીજાય તને પાછો.
કાંઈ હવે કોઈ ન ખીજાય. હા, અને આ ફટકો છે ને ક્યારેક નો ગળા ટૂંકે દઈને મારી ન નાખો પડો, એ ધ્યાન રાખજો.
તો બેટા તમે રાંધી નાખો જાઓ. હવે બેટા તમે રાંધી નાખો,
એ ગુગા રાંધી નાખ્યું. આ સમેટી તો આવે દાદા
અડદની દાળ બનાવજો,
હાલો સમેટી બંધ છે આજ.
હા
બનશે.
હા હા
હા, ટમેટી બંધ હતી. એટલે ભાઈ અડદની દાળ બનાવે, મારા બા ક્યાં છે અડદની દાળ ખાવી છે કે.
હા તો એ બનાવી નાખો.
હા
બાજરાના રોટલા કરી નાખો.
ઉગા
તમને બાપુ બોલાવે છે.
હા, તને અડદની દાળ આપણે શું કઈ.
એ તો બનાવી નાખીએ ઘરે રસોઈ, પણ આપણે સનેડો જ હોય.
હા, સનેડો બાપા આજ તો પગ દુખે છે, આજ તો જોડાય એમ જ નથી.
નહીં તું સનેડો
નહીં નહીં નહીં, સનેડો બાપા હું જોડી જ નહીં.
એ નીંદ લેવા જવું હાલ બેટા.
ના ના બાપા, આજ તો સનેડો જોડવો જ નથી.
સનેડો જોડવાનું કે છે બા બહુ હારા છો.
હા હે ને, તને હું શું કઉ છું, સનેડો નહીં જોડવો.
નહીં
હા, તો તમે અમે રહી ઘડીક, અમે રસોઈ કરે છે ને હું ઘડીક આરામ કરું છું. તમે મારા બાપ પાસે બેહો તો અમે થોડીક અમે ફોન એક આવ્યો હતો ને મારા હાહરાનો ને એનો વાત કરાવી દઉં, એને કઈક કામ
સનેડો જ હોય, નીંદ લેવા જવું, ઢોર ભૂખ્યા છે.
ભાઈ બપોરે લઈ આવજો ખાઈને.
સમેટીએ હું આ અડધો ટક બેઠો ત્યાં દુકાને ન ખોલી અને અંગૂઠાય આવતા નહોતા, અને તમે આખો દી ઘેરે કાંઈ કર્યું જ નહીં કામ.
હા હા, તો પગ દુખતો હતો. અમે
અંગૂઠો ન આવતો તો તમારા દીકરાને લઈ જવા ને.
ત્યાં એનું ફિગર હાલવું જોઈએ ને.
હાલ તું હાલ, એ આવી અહીંયા હાલ તો તને એક વાત કરી દઉં.
એનું ફિગર ક્યાંય નથી હાલે એમ. એનું ફિગર હાલે એમ જ નથી ક્યાંય. એનું ના દંડીનું જોવો ને,
સાચી વાત છે.
હે
તને કહું
કેમ તું દંડી દંડી કરશો?
આ તપેલા ઘા કર્યા તમે સમેટી ગયા પછી જોવો.
આપણે નોખું થવું છે, નોખું થઈ જવું છે.
કેમ
નોખું થઈ જવું.
અરે આ ફોડી નાખ્યું તપેલું હોત આપણું.
હા હાલ તું કહી દે,
હા તે કઈ ગયું.
તમને મજા નહોતી તો હું અહીં બેઠી હતી તમારી પાસે, ત્યારે તપેલું ઘા કરી નાખ્યું.
હાલ તું શોખ વટકી દેજો, હું કઈ
હા હા.
જોવો ના ગવણી ને બવણી ને બધું
નહીં બોલું.
કેમ ગુગા ખાટલા ફરતા આંટા ફેરશો?
કાંઈ નહીં, આ રસોડામાં જોતો કામ
રાંધી નાખ્યું બધા.
તારે પણ તારી વહુ ને લપડા કૂતરા ઘોડે ફેંકતો ને
એ રાંધવું નથી ને હવે અમારે છે ને નોખું થઈ જવું.
આ બાઈક કે રાંધવું નથી એમ કે જોવો
કે
અમારે છે ને નોખું થઈ જવું છે બાપુ, બહુ વાત નહીં એક વાત,
ઈ કરવું છે હવે.
નકર અમારે રહેવું નથી.
એ તમે નો ખાશો વહી ઉલકીની રૂમમાં
એ પછી તમે તમારી રીતે અમે રાંધશું નહીં તમારું.
તમે તમારું રાંધી ખાવો ને તે બસ.
હા, અને જમીન મને શું દેહો?
જમીનમાં અત્યારે કઈ ભાગ નહીં, અમે જીવી ગયા.
જમીનમાં તો બાપુ દેવી જ પડે ને, અમારે ક્યાં જવું?
જમીન બમીનમાં ભાગ નહીં મળે,
એ આફડા મજૂરી કરીને ખાય.
સાડી વીઘા ભાગો એકલો કરતો નથી કાંઈ, કોઈ સાડી વીઘા એકલો હાંસીને બેહવું.
એ અમે વાવવા દઈ દેવું કા.
ભાવ વાગે એમાં
એ તમે રાખો
હા
મારો ભાગ પડે.
બીજે વાવવા.
એ તમારે વાવવા રાખવું જ રાખો ને, જે કરવું એ કરો કા.
તો આમાંથી અમને કઈ થોડોક સામાન આપો.
સામાનમાં હું તારી વહુ લાવી તો લઈ જા, બીજું હું
હા
એ સામાન તો હું તો એનો લઈ જાય, પણ આમાંથી આ કઈ ખાધા ખાધું ઘર વખરી દેવી પડે
લઈ જાય?
એ બે કિલો ઘઉં દઈ દે બીજું છોકરો.
ને.
ઓલા સમેટી ના આવ્યા ઈ દે ને,
જો આ બોચી દો, બોચી દો, મોઢામાં દાંત નથી ને કે બે કિલો ઘઉં દઈ દેવું.
મગ નહીં હો, મગ ને અડદ ને એવું કઈ નથી દેવું, એ લઈ આવશે.
ઈ તો ઈ લઈ આવજો દુકાને રે.
હા તો ઓલામાંથી એક તપેલી ભરતા જાવ લોટની, અને ઓલામાંથી થોડુંક તેલ પાંચસો
આમાં તમે ઘરેણા એની વાત કરતા, ઘરેણું દે આપણને.
પાંચસો ગ્રામ જેટલું તેલ લેતા જાવ. હા
અને અમારા ઘરના ઘરેણા છે એ બધા દઈ દેજો.
તાર ઘરના તા એને પહેર્યા,
ઈ તો દઈ દે, તું બહુ વહીવટ કરી માં તું.
એમને એના તા એને પહેર્યા, આ એના થોડા મેં પહેર્યા, એના તને દઈ દીધા.
વહીવટની વાત નથી, કેવું તો પડે ને. તમે આખી જિંદગી કઈ બોલ્યા નહીં, જ્યાં ડોશી હક નથી લેવા દેતી.
ડોશી કાંઈ નથી બોલે, ડોશી હારે મેં જિંદગી કાઢી, ડોશી ની મને ખબર.
હા તો હજી જિંદગી તમે બાકી છે ને બધી તમે નેર કાઢો, અમારે નથી કાઢ્યું.
હા
અમે સો મહિના લગન પછી સો મહિના રહી ગયા.
તમને તમને મા બાપ હાંસવતા જ નથી આવડ્યું.
ભાઈ અમને બધું આવડે છે.
તમને તમારા ઘરમાં બસ બાયડી ભાળી ગયા એટલે કુછબુછ કુછબુછ કર્યા જ કરવું જો,
કાંઈ ખુશખુશ ખુશખુશ શું કરે આમાં?
એમને આપણે એને કેટલા પૈસા દેતા વાપરવા?
અને બાયડી ઘોડે લપડા ઘોડે રખડ્યા કરવું હોય.
સાત વાગ્યા કોઈ
આ ડોહો ખેતીમાં જોતો નથી, હમણાં ખડ કેવા બે વર્ષ થવા મળ્યા તોય તમે ધ્યાન નથી દેતા.
ધ્યાન દે.
આપણે ખેતી કરતા કોઈ ખર્ચું
કાંઈ ખડ નથી થતું. આ ચાર ચાર દોઢ ઢાંઢા રાખતા હતા અને હવે સનેડા આવી ગયા.
હાથી કેટલા હાંકતા?
તમારે તમારો બાપ ક્યાં વાય હાલવું પડે?
એમને આપણે બે હાથી હાકીને આમ હાંકતા ઊંચા કરીને, અને આવડે આ બે ને સનેડા લઈ દીધા, ટ્રેક્ટર લઈ દીધું, તોય કઈ નથી કરવું.
તઈ હાથી જોડ દે તારી માં હાથ હોપટ કાઢ નાખતી હાથી ઢેર.
હવે આ હું હોપટ કાઢે?
અને તમે ક્યાંય શેઢે વાંકા વળતા નથી. ખિસ્સામાં હાથ રાખીને લુગડા બે જોડ લઈ આવે,
કાંઈ વાંધો નહીં, અમને અમારા ભાગની જમીન આપો ને એમ વાંકા વળે પછી વેચ નાખી તમારે.
ખિસ્સામાં હાથ નાખીને મર્યા કરો.
લ્યો
અમને અમારા ભાગની જમીન આપો ને, અમે વાંકા વળી વેચી નથી, તમારે ત્યાં જોવું.
જમીન બમીન કાંઈ નહીં મળે.
એ કે વેચ નાખ્યું. એટલે જો
જમીન છે ને કાંઈ મળશે નહીં. અને તમે ઉલકોને ઓવડીમાં રહેવા વયા જાવ.
તો બાપા હું ગામ ભેગું કરી હો.
અને ઓલ આ ગામ કરે તો ગમે ઈ કરે, બધા તાલુકો ભેગો કરે, તને જમીન નહીં મળે અને કાંઈ મળશે નહીં આ બાબત.
તમને કહું, આ તમારો બાપ છે ને,
હમ
લે આ જો પછી હું પૂછે ઠંડી કે તમારો જ બાપ છે ને.
એટલે તું કેવા હું માંગશો? અમારો બાપ નહીં, હું પાડોશી નો બાપ છે.
પણ તમને એક જરીક સાહે નહીં દેવા રાજી એટલે કઉ છું.
હા વાંધો ને, ન દે, પાંચ વર્ષ મરી જાય, બધી મારા ખાતા આવશે, મારે ક્યાં બીજો ભાઈ છે.
હા તો હારું, હાલો આપણે આજ નીકળ્યો, આના મોઢા આપણે જોવાની. હાલો હાલો
હાલો નીકળો નીકળો, ઓલા ડેલા બાર ને ઓલકોનું બાવણું ખોલીને ઈ બાજુ હાલી ગયો.
હાલો
આ બાજુ હાલતા નહીં ડેલે જ.
હાલો એ હાલો હાલો હાલો, હું ને મારા બાપ ને ઘરે મેગવી લે બધું.
હા
હાલો ને, આને
હા, તારા બાપે
હા તો આ એ વાત
મળતી નહીં કરે.
બહુ દીધું છે, ઈ લઈ આવો ન્યા જઈને.
સાચી છે, પણ આને
હાલો ને, હું ઉભા તમે.
તું મને ક્યાંય હામી ન મળતી.
પછી તું જા ને આ તે
નકર તારે પણ ધોકો બોકો મારી લે ને ઉભા બહુડામાં તો વાંકી
પછી તાર બાપા
તો હવે મૂંગો રે, નકર તને છે ને હું હજી ગાડું જોડીને લઈ જાય.
હોય જાય.
આમ
હવે ગાડું જોડે યા કૂકો નહીં.
ભાઈ ખાલી કે ને એટલું જ છે સમજ્યા? એ તમે ન હોવ નહીં હોવ ને તો એ પાછો આવશે મારી પાસે, લાવો ને પાંચસો રૂપિયા તાવ જ રાખું.
આયા ડેલે તું ડોશી તાળું રાખજે, હું વાડીએ જાઉં એટલે તારે તાળું જ રાખવાનું.
હા ભાઈ હવે સવારે જ આવશે દૂધ લેવા. હા
એ છે ને ઈ પેલા ગાડું બાડું જોડાતું, હવે ગાડું જોડે યા ઘૂઘો નહીં.
ડેલા બારો નીકળ, ડેલા બારો નીકળજો, વહીવટ કાંઈ કરતો જ નહીં.
ઈ ડેલા બારો વિયો જાય, કાયદેસર નો મારો ભાગ લે અને ગામના સરપંચ ને પાંચ દસ જણા મોટા મોટા ભેગા કરીને કાયદેસર ની એક મગની બે ફાઇટ કરાવવું.
અને અને ઓલકોના બાવણું ખોલી નાખજે. અરે સરપંચ ને લઈ તો મારે હું એક મગની ફાઈટ કાંઈ ન મળે તને અત્યારે. હું
આખો દી ખાટલા તોડવા છે આને, અને કામ ઓલીને કરવાનું આખો દી.
ખાટલા હું ઓટા ગામના તોડવા, હું ઓલકોનું બાવણું ખોલીને ન્યા જ હાલવાનું, હાલતો નહીં આ ડેલામાંથી નાઈન કોઈ
એ તો આ ચાર મહિના પાંચ મહિના કાસા મકાન મારો, બાકી આ પાકા મકાનમાં મારો ભાગ લાગે.
ક્યાંય રહેવાય નહીં. ગમે એને ભેગા કરવા ને કરી લઈ જતો.
એમાં બાપા એક મગની બે ફાઇટ હોય, એક મગની.
થાય થાય ભયોજા ન કર, ઓલી ગઈ ને ધોકાઈ નાખી આઈને કોઈ ભાળશે નહીં.
આ ઘોઘલો નોખો થઈ ગયો કેદુનો,
એ હું
હા
આવ્યો નહીં આટો મારવા કા
તો નો આવ્યો શું બીજું હું ન્યા?
ને એને કેમ હશે હું હશે કઈ વસ્તુ છે બધું.
હવે હું ખેતરમાં થાકી જાઉં છું અને કા મહિનાદાર રાખો છે માણા અને કા વાવવા દઈ દે.
હા હા
હવે વણ વાવવું નથી કરે.
હા તો વોન કાંક કર્યું બીજું.
હા
અને આવડા છોકરો નોખો થઈ ગયો પણ કઈ હશે ઘીરે કે નહીં હોય.
તું હાંધા કરતી એટલા એટલે નોખો કર્યો ને તારા હાંધા એમાંથી ને થયું જ આ બધું.
ભલે હા જા ક્યાં તમે સાંભળો, તમે નજરે નથી જોયું પણ તો અને એની બાઈ તમે સામે બોલતી જ નહીં
આ ભાઈડો જે છોકરો છે આપડો બોલ્યા કરે, ઈ બોલ્યા કરે ભાઈ, બહુ મનમાં ન રખાય બાઈઓ નો,
તમને. એ પણ બાઈ નું કીધું જ કરતો
ઈ કર્યા કરે, શું કરવું?
તમને. આપણે તો ઉપાધિ થાય ને છોકરો આપણે
હમ તને બહુ ઉપાધિ થાય તે તું બહુ વાંધા કરતી,
ઉપાધિ થાય ને, ગમે એવો હતો તો આપણો છોકરો ખરો એમ.
તેને કાંઈક લોટ બોટ ન હોય દેવાય તારે, હું ન હોય
તો પણ એને કીધું તો પણ એ ક્યાં આવ્યો જ નથી, એમાં ક્યાં આવું હતું? નકર આ જો પેટી ભરી.
ઓલા તારા ડોહા તેલના ડબ્બા તારા એટલા બધા રાખવા, એકાદું દીધો હતો એને બે મહિના કપાત બિચારા.
પણ મેં કીધા પણ મેં કીધું આજ ના પાડી તે દી, મેં કીધું પણ મેં કીધું હવે આવે ને તે મેં કીધું આપણે થોડું ઘણું દેવું, ત્યાં એ કઈ આવ્યો.
અને માંડવી માંડવી દીધી હતી કે નહીં?
માંડવી તો ઓલી હંગરીને લઈ ગઈ એની વહુ, પૂછ્યું નથી તઈ.
હે, તને પૂછ્યું ન
એ તો આમ લઈને ઠેલી ના ના ઠેલી લઈને જતી હતી ને, તમે આમ જોયું ને તો એક સિંગ પડી હેઠી ફાટેલી છે ને
હા, તે હું ન હોય ત્યારે બધું હાર્યા કરે
તઈ નહીં ગયા તઈ ઓલી માથે ઠેલી નથી સામાન છે એમ નથી કીધું, એમાં સિંગ ને એવું બધું.
છે. હા
તમને કહું, હવે આ દાડીઓ કરી કે આપણે થાકી ગયા.
શું છે?
હવે નો દાડીએ જાય તો ઘરમાં લોટે નથી રહેતો. શું કરવું? આ આની કરતા ભેગું સારું હતું.
હે તને કહું,
હું
ભેગું સારું હતું ને,
ભેગા આપણે હતા ને સારું હતું. મારે કઈ કરવું જ નથી પડતું. આ પણ શું કરવું,
ભેગું સારું હતું. તું બોલતી નહીં કે ડઠ ના પેટની એક મારીને તો હમણાં પસાડી દે ના.
શું કરવું કયો? બા ટક ટક.
ભેગા હતા ત્યારે તને ડોશી નો ઝેર લાગતી, બહાર આવે છે તને કામ કરવું નહીં થાલ લાગતું, તો તારે કરવું છે હું?
તમને કહો, હાલો ને આપડે જાય.
આમથી તું તેદી તેદી હું મારા બાપા સામે બોલતો તેદી તું એમ કેતી હું મારા બાપની હેઠ મગાઈ લે, હું આમાં તારા બાપની હેઠ તે મગાવ્યું,
પણ ઈ એને ટક ઈ એનું માન પૂરું કરે છે. તમે જોયું નહોતું દી?
પણ કાંઈ ન મગાય તો કાંઈ નહીં, નથી થોડુંક ઝેર તો મગાય, હું ખાઈ લઉં.
એક છે ને
જે થોડું ખવાય. હવે આપડે આ દુનિયા આખી પડી છે, રળીને ગમે ને પેટ ભરી લેવું, બીજું શું કરવું કયો?
તો હવે આપણી આગળ બીજો શું રસ્તો છે કે લે આ તો આખો દી હવાર ને આવ્યા હતા, અઢીસો અઢીસો દાડી આવ્યા હતા.
આપડે વૈયા જાય. હા, તમને કહું, આપડે વૈયા જઈ, આપડે વૈયા જઈ પાછા.
હમ હાથમાં પરફોલા પડી જાય એમ કરું.
હા,
હવે ત્યાં હું મોઢું લઈને જવું?
મોટા તો આપડે છે લઈને જઈ ને બીજું શું કરવું કયો?
પણ આપડે નોખા ટાવટા કેટલું કેટલું બોલી ગયા છે.
બોલી તો ગયા, ઘણું બોલી ગયા, પણ આમ જો બા છે ને જીવના હારા છે.
હા વાત સાચી છે. હાલ તો શું કરું? હાલ તો આજ
જાય આપડે
તો આ બધું લઈ લે એટલે ઓલાને દેતા જાય. હાલ તાકી બે કીરી નહીં કે પડી હોય ને
ન કપાડી તઈ ના કાંડા દુખવા મીણે.
એ સાની મિની પડી રહી હોત તો નહીં ના.
હાલો હાલો, બાની માફી માંગી લેવું એવું લાગશે. હાલો
હાલો
તો દાદા ધના દાદા બેઠા હો.
ભલા દાદા,
હા,
આ કોક હાથ કરે દિલ લે,
કોણ છે?
હવે હાથ કરે તમે જાઓ ને હું ચા બનાવું.
બાપુ જવાબ દે ને બાપુ ને.
એ હું ભૂખો છો બાપુ.
આ તો આપણો છોકરો છે. ક્યાં મારે ડેલામાં આવ્યો બેટા?
તમે કોણ એ ક્યાં માર બા જા
તારી માં સા મેકે.
બોલાવો ને.
એ ઘૂઘો આવ્યો.
લે આય આય મારો દીકરો આય.
જો
ગમે એમ તો છોકરો ખરો ને, કેમ છે બટા તને?
એ બા
સારું છે? હા અરે બટા એમ પગે રોવાય નહીં મારો દીકરો.
હે બા, સા હું કરી નાખું બા?
આ બટા રોવાય નહીં એમાં.
જો તો એ
લે બા, હું સા
આય
એવું કઈ ના
કરી નાખું.
હું જ બટા તને વાટ જોતી જ કીધું નહીં.
રોમાં તું હું થયો પાછો? હે,
હું જ બટા
અમારી તો કાળી ટીલી બેહી ગઈ દઈ હું
હું કાળે ટીલી બે ગઈ? તું ડેલા બારો નીકળ, એ ગયો એ.
પણ એ હવે જે છું અમે માફી માંગીએ છીએ તમારી.
હાલ
એ બા, સા કરી નાખું?
ઘડી તમને બટા હતા બાપા કાંઈક કેસ.
જો તો
હવે જે હોય અમે એમ કે એમ બે જણા
તમે તો પણ કામઠા થઈ ગયા એવી તો ઘડીકમાં તો.
અમને એમ થયું આટો મારી આવી એમ.
ભાઈ એવું
બા હું કર
આટો મારવાની થયો બાપુ, અમે તમારી ભેગા રહેવા આવ્યા છે.
તો બટા પેલા જ જો હોત તો.
પણ એ વાત સાચી છે, પણ હવે શું કરવું કયો? હું આ બાઈની વાતમાં આવી ગયો ને થોડોક.
હવે તું વાડીએ બાડીએ દરરોજ વિયો જાય
હવે તમે
હા, હું ગયો જાય
અને હવે તારી માનું કાંઈ કે
હવે હવે
કોઈ દી માર બાને કાંઈ ન કહું.
હવે લાંબો હાથ કરી તો કાપી નાખી હો, હું પાછો એવો માણસ.
ના ના, હવે કોઈ દી નો લાંબો વાત કરું.
હવે રાખી લ્યો ને ભેગા ભાઈ, હવે છોકરાની ભૂલ થઈ ગઈ હોય.
બા હવે
હવે બાપુ ખાવાનો વાંધો પડી
હું બેટા
બાપુને સમજાવો ને, અમારે નથી જવું
ગયો છે.
હા ભાઈ, ના ના બેટા ક્યાંય નથી જવા દેવા મને તું.
છે. હા, અમારે ક્યાં લ્યો સા મેકો.
કાંઈ નહીં બાપા, સા મેકો તમે જાઓ બાપા.
તમને કહો, તમને કહો
હા સામે
હું હા હારી પકાવજો, આમ
સા મેલું છું. હો
હા
બાપુને ભાવે એવી બનાવીએ.
હે બા, ગેસ ગેસ ખૂટી ગયો બા?
સાનો રહી જાઓ બેટા, સાનો રહી.
એ બેટા કાલે જ બાટલો ખાલી થયો
તો બા મને નહીં હળગાવતા ફાવે.
એ તને નહીં ફાવે, લે હું બનાવું.
તો આજથી લગન તો તું આ ઘરમાં હળગાવતી ત્યાં સુધી તને ફાવ્યું, હવે તને નહીં ફાવે.
તો બા ગેસ હોય તો ફાવે, તમને ખબર છે ગેસ છે, મને ક્યાં સુલે ફાવે?
અરે બાપા, અમે તો રાંધ રાંધ ને પાણી પાણી થઈ ગયા.
એ તાર બાપાને કેવું ને બેટા લઈ આવશે ગેસ નો
હા
બેટા દાડીયું કરી હોય ને પારકી તો એ કઈ નાની માના ખેલ નથી હો.
બાટલો.
સાચી વાત છે હો ભાઈ, ન કરાય કોઈ દી આવું કાંઈ.
હમ ત્યાં કાળો તડકો વેઠવો પડે, ટાઢ વેઠવી પડે, વરસાદ વેઠવો પડે.
ના ના, સાચી વાત છે તમારી.
અને કોકની ત્યાં દાડીએ ગયા હોય ને તો એને કામ કરીને દેવું જ પડે, ચારસો દેતા હોય તો બેટા.
તો હવે તમે હું
ના ના, એ વાત
તો
છોકરાને ખીજાઈ ખીજાઈ કરો છો?
ખીજાવી હું પણ છોકરા હેરાન થઈ ગયા નહીં.
હવે એની ભૂલ થઈ ગઈ પછી હું ખીજાવાનું હવે? તમે કોઈ વાહે પડી જાવ એની.
જોજે બા કેટલા સારા છે, જોયું ને?
એ મને તો ખબર જ હતી, પણ હું તારી વાતોમાં ભોળવાઈ ગયો હતો. દર્શનના પેટની તે મને આ રાંધ રાંધ ને પાણી પાણી કરી દીધો.
હું ક્યાં તમને વધારે કઈ કહી દીધું? જો તો બા અહીંયા મને તમારે હિસાબે ખીજાય,
બસ બટા હવે વાત જવા દે ને બેટા, હવે ભૂલ થઈ ગઈ પછી હું બહુ નો સંભાળ સંભાળ કરતો હોય ને તાર બાપા ખીજાય જ રાખશે.
અને આમ
તને ખબર છે ને એની તો પાછી એ કાંઈક લેવા ગયો હોય શાખા.
આ ક્યાં ગઈ તો? આ બા સા કરે છે, ધુવાડો થાય છે, તું આમ કઈ ફૂક બૂક માં ઓલું કરીને
હવે તો તારી માને મોતિયા આવી જાય એવું છે, એટલે બહુ ધુવાડો નથી એને કવરાવા.
તો મને ક્યાં સુલે ફાવે છે? સુલે રાંધતા મને ફાવે છે, તમને ખબર તો છે.
ભાઈ તાર બાપા ના પાડી દે ને બેટા, હું બનાવું છે
હા હા પછી બા મારા બા કરે છે. લ્યો
લ્યો બાપુ પાણી લ્યો.
પાણી પાઈ તાર બાપાને.
અરે આ ચાર પાંચ દી થઈ તાવ ને શરદી ને ઉધરાન.
હે બા, હું ગઈ તો આ ક્યાં તો હજી ક્યાં એમ નામ છે.
તો એ બેટા અમને ભાવતો નથી ખાવાનું કઈ.
જો માવતર ગમે એમ તો કેવાય ને, તમને કહું.
હમ
હે બા, પાકી ગયો સા?
હા બેટા આવજો, આગળ ઉતારી લઈ હો. એક ઉભરો આવી જાય ને પછી ઉતારી લઈ.
હા, જય જય ને મારા હારા ને બેઠા તમારા દીકરા બે.
પછી નકર બાપો પાસે એમ કે આવી છે ને આવી છે બેટા.
હે બા, ના નહોતું ગમતો અમને.
તઈ આ મને ન થોડવતો બેટા.
હે ને, હું તમારા દીકરા વારે ઘણે કહેતી હતી કે મને બાપા લઈ જાવ ને, તો કે ના ન જવાય ને આમ ને તેમ ને.
તઈ હા
મને કે તું બાજી છો.
ના ના એવું કાંઈ ન હોય બેટા, વહી હોવાય.
મેં બા તો ભાઈ એને મનમાં એવું કાંઈ ન હોય તો મોટા દિલના છે.
મેં ક્યાં કઈ કીધું તું આવી તોય તો ત્યાં ભાભો ઘડીક રાડ્યું નાખે.
ના ના, એ તો એને સ્વભાવ હોય ગૌઢા માવતર નો, એ કીધા કરે.
હા પહેલેથી એમ જ છે.
હે ને,
તઈ લાવ સા ઉતારી લો બેટા.
આવું તો.
લાય કપ લાવી ને તું વાટી ગયો.
હા હા, વાત ત્યાં છે ને.
એ આ તાર બાપા તો આમાં પીવે.
એલા સા પાક્યો, શું કરો છો
પાક્યો પાક્યો, આગળ દે છે હો.
તમે?
આ વાટકી તાર બાપાને દીજે.
લાઈટ તો રાખો રહોડામાં.
આવડ્યા
હા એ એમાં જ પીવે.
આમાં પી
તો એ બીજી વાટકીમાં ન પીવે.
હે બાપા,
લ્યો બાપુજી,
બસ વાટકીમ દેજો, મારા હાથ ધરું છે ને બટા, અડાળે ઊંધી પડી જાય.
હા ભાઈ તમારી વાટકી જ છે. જો હા
તમને કહું, એક દાડા બાપુજીના સમેટી ગયા હતા ને, તેને હોટલ થી ચા પીધો અમે.
હા હા
તેને આ તો ઓલા કટકી ઓલે વાટકી આવે ને કપ, તેના હાથ તો ધરું છે, આ પીતા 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 ભેગો થઈ ગયો, ચા બધી ઢોળી જાય.
કપ હા હા લે
તને કહો.
અરે એને પણ કોઈ જ પીધી ન હોય ને
હો
હે બાપુ, એ કેમ થયું તું?
એ તો બટા છે ને આમ હાથમાં રાખ્યો ને કપ, ખડબડ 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 ખબડી કરીને થઈ ગયો.
હા
હવે એવું કરું?
તો તો
જો એમ થઈ ગયું,
તો એ તો કહે ને કહે એને આ કપ આ વાટકી એમ લઈ ગયો.
એમ થયું છે.
હા બાપુ બીજી વાર પીએ.
બાપા દે એમ
હા એ પીશે બીજી વાર. હા એ આગળ પાછ પી જાય એટલે તરત માગશે પાછું. બે કપ તો સા પીવે.
તમને કહો, આમાં આદુ નાખ્યું લાગે તમે?
આજે નાખ્યું છે.
બાકી એક નંબર બનાવ્યો હો સા.
હા, આજે નાખ્યું.
એ ઓલો લારી વાળો આવ્યો હતો ને તો લઈ લીધું.
હા
મેં કીધું છોકરા આવ્યા નથી પણ આવશે જ ખરા.
તમને કોઈ આપણે પણ સા પીતા નાનું જ ગીત ગાતા હોય, ભાભીને સા પાડે પીવરાવો, એમ અત્યારે ઈ જ કર્યું હે.
હા હા છે.
હા,
હે આ દા આદુ કઉ છું, અણસી થી સાહેબ તું
ના ના બેટા આ મોઢે
તો
હાંસી ન જડે ને તમે બાઈ આમ હાથના મસાલામાં નાખીને મોઢેથી સાવી નાખી.
મોઢે જ સાવી નાખ્યું.
દાંતે જ સાઈ નાખ્યું.
હા
એટલે હાંસી.
વાહ મારા દીકરા, જોયું બાપુ?
એ તો તારી માં છે ને, ગમે એમ તો.
સાચી વાત છે હો,
પણ તું ક્યાં કોક છો બેટા, તારે મારે રેઠું ખવાય.
સાચી વાત છે. પણ કોઈક મહેમાન આવે ત્યારે ધ્યાન રાખજો,
એ રહોડા મોન બેટા, મહેમાનને ક્યાં ખબર હોય કેમ નાખ્યું, તો એ ન કહેવાય પાછું. કા બેટા?
હા, એમ જ હોય ને.
જો
શીખી લેજો બા આગળથી બધું.
આ સુલે નથી આવડતું, બાકી તો આવડે.
ભાઈ આગળ તાર બાપા ગેસ પુરાયા. આ તમને કહું, હા બહુ છે નહીં, આ બાટલો કો પુરાઈ આવજો ને.
હા હા, હવે ઘૂઘો આવ્યો એટલે બાટલો જરૂર પડશે તમારે બધાને.
આ છોકરો આ પણ આ હવે નથી રાંધ્યું સુલે એટલે ન ફાવે.
બહુ વહુને શીખવાડ ગયો ચૂલે રાંધતા.
ના ભાઈ એ ધુવાડામાં ક્યાં બિચારા શીખે.
ગેસ ના અત્યારે અગિયારસો લે.
ભાઈ લઈ આવો ને ભાઈ.
એના સુલે ન રંધાવતા ને કે મારા બા પેલા એની આંખું વહી જાય.
ભાઈ હવે તું સાનો માનો બેન, તાર બાપો પાસ કીધા હે, આ પાસ ખીજવે છે પાછો.
ના ના લઈ આવશે
એ સાપ
જો
બાપુ, લઈ આવજો બાટલો. તમે સા જોઈ તમારે
નહીં,
કીધું આગળ ન કીધું સા એમ, એ બેટા
પેલા ટૂંકા હાથ શું કરો?
હું
એટલું જ બોલે સા એમ. હું હવે કોક આવે ને તો એમ કે ને સા એમ, એટલે સમજી જાય, નકર પાછું રાયડું નાખશે બાપુ.
હમ હે
હા એટલે એમ કે સા
ઓલા ધનાર્દન ભાઈ બન હાટું સા રાખજો
છે ને, આ પડ્યા છે ઘણા પડ્યા.
આ રાખી છે ને,
છે ને, હમણાં આવી
હા
એ પણ પાછ નહીં પીવે, એમ બહુ નક્કી નહીં.
નહીં એવું છે.
હા કેમ કે દિવસે હું હાથ કરું ને ઘણી વાર નથી પીતા.
હમ
નથી પીતા તો સારું કહેવાય.
ના તો કાંઈ વ્યસન જ નહીં એને.
હા તમને કહો, તમને કહો
આ નીકળ્યા બાબા, તમારે ચા પીવાની છે?
ના ના,
તો ના પાડે. જો તમને કહો, બા એ છે ને મારે વાત કે દૂધ નાખ્યું,
એનો કહું જ નહીં.
હમ હમ ચા દૂધ પી લે.
સા હતો ને એમાં દૂધ નાખ્યું. હા
હા તને બધા હા છે.
બટા ઓલો ભાભો હાભો એમ ન કહેવાય
ઈ ક્યાં સાંભળે જો ને સા પીવે.
ભાઈ, આવી વાત તો બહુ ઈ હાભો કાન એનો જાય ને પાછું.
મને કઈ કીધું
બાપુ બાટલો
ના ના બાટલો પુરાઈ આવજો એમ કીધું.
છે
તમને કહું બાટલો પૂરાયો છે ને?
તઈ તમે હું બધા ખુશબુશ ખુશબુશ કરો?
આગળ જાય સાયકલ ને કાંઈ નહીં, તા સા બનાવી ને એટલે ઓ પૂછે છે કે આમાં શું નાખ્યું કેમ.
હે બાપુ?
અ બટા ઘુગલા, એ બટા ઘુગલા, તાર બાપાને સાયકલ માં બાટલો બંધ એટલે એ દોડવે જાય.
હો ઈ કઈ કે છે મારા બાપા, સાંભળો.
શું કે છે?
હું બાપુ?
કાંઈ નઈ, હવે હું બાટલો લઈને જાઉં છું.
હા
અને
નકર કાલ લઈ આવશે, એમાં શું જલ્દી.
ના ના બટા જવા દે ને, પછી પાછી એ ગામ એટલે વ્યા જાય નક્કી નહીં.
હે
સાયકલ વાય બંધ દે બટા ઘુગલા.
લાવો
જોજી બાટલો હોય તો બાપુ લઈ આવો. જોજી નથી હારા.
હવે હું જાઉં વાડીએ.
હા વાડી જવું છે.
હવે કામ તો બધું બાપુનું કરવું નહીં.
હા હવે તો આપડે ઘરનું કામ તો કરવું જોઈએ.
બટા આજનો દી પોરો ખાઈ લેજે અને આટો મારીને વી આવજે ખાલી. હું તાર બાપાને કહે ને નીણ વાઢીશ.
લો તો
હા જો કેસ છે ને પોરો કરે.
ઘણા કે છે ને મા એ માં બાકી વગડાના વા,
હા એ હાસુ હો.
મારા
મારું પેટમાં એને બળે હો.
હા મને સામાં દૂધ નાખી દીધું.
અને બટા
મને કેલા બટા આ દૂધ એટલું લે,
હા
અને બટા ઓલો તાર બાપા નો હોય ને તે પાંચ વાગે ઓલો ફેરી આવશે પાણીપુરી વાળો, ઓલો કબાટમાં સો રૂપિયા પડ્યા ખાઈ આવજે.
કેટલું પેટમાં બળે એમ. હા જો પાણીપુરી કે છે મને,
તો હા
એમાં હું અત્યારની બાઈ પાણીપુરી ખાવાનો શોખ હોય એટલે ખાઈ આવજે.
હા તે બા આટલું દસ વી ની લઈ લેજો
પાણીપુરી માં
ના ના હું ખાટું નથી ખાઈ શકતી બટા.
હે બા
નહીં.
ના ના મારે દાબેલી લેતી આવજે
દાબેલી. હા દાબેલી
લે બોલો તો. હા
અને ઘોઘલા જ્યાં ખાવું હોય એ લેતી આવજે.
તમારે શું ખાવું? પકોડું ખાવું છે?
અને બટા તું વાડીએ જા ને તે વાવતા હોય પાદે ચાલી ને તો બજારનો દડિયો મારે લેતો આવજે પાછો.
હા
હે તમને કહું આપડે દાદા હારું તરબૂચ લેતો આવું.
હા
ભાભાટું. હા, એ તરબૂચ તરબૂચ એને એટલે લેતા આવજો, એટલે બીબડા હોતું ખાય.
તરબૂચ એમ બીબડા હોતું ખાય.
હે તો બીબડા એમ બીબડા
સારું તો પછી એમ કરી હું.
તરબૂચ લેતા આવજો.
હા
હા
તને ઓલું હું કેતો હતો પછી બાન ફોન લઈને પૂછી જઈએ, આપણે સુરતે કાંટો મારવા જવાનું
હું ઈ ના જ નહીં પાડે,
હમણાં નહીં પણ થોડાક દી થમી.
વાંધો હો.
હો
હું કે બટા એ
ઈ જ કે છે કે બા સુરત આપણે જવા દે એમ.
ભાઈ જાય ને પાંચ દી કેડે પાંચ દી જો ને એટલે બાબાને થોડુંક નિરાશ થઈ જાય.
જો હા તો વાંધો નહીં, પાંચ દી માં રહેવું તમ તાર.
હા
અમારે સુરત એ આટો મારીને તરત આવ્યા.
આ આવ્યા મારા બાપુ બાટલા લે, આ આવ્યા જો આવો આ અંદર લઈ લેજો, લઈ લો લો હું લઈ લો.
બધા બાટલો લઈ લે ગાડી
ના ના ભાઈ બેટા તને પગ
બાટલો અહીંયા રહેવા દો ને, હું લઈ લઈશ.
બસ હમણાં લઈ લે, તમે આ અંદર બી આવો, થાકી ગયા છો.
તમે લેવાય.
સાયકલ પાછી ક્યાંક મેકીને આવ્યા લાગે,
હા
સાયકલ કેમ છે બાપુ? હવા આવી કીધી
સાયકલ ભાઈ એમાં હવા નથી, ભાઈ ઓલા ગાડી લઈને ગયો તો.
છે
ગાડી પાછી ક્યાંય ભટકાડી ભટકાડી નથી ને કોઈને, તો ભલે નકર
ના ના એ તો ભાઈ
તો ઓલો મારા બા કહેતા હમણાં,
હમણાં થોડાક દી પેલા પણ
હું
તને કહું બા કહેતા હતી કે ખરી
હું
બા ને કહો છે બા બા નથી કેવું.
એમ ઓલી વાત તો તમે કરો.
હા બા તમે કહો ને બાપુ
હું
તમારે આમ જાવું એ તો
ઈ જાવું ઈ નહીં, અમે નોખા ગયા પછી બે ત્રણ દી અમારા બાપુ પડી ગયા હતા ગાડી લઈને.
અરે તાર બાપુ બેટા તમે નહોતા ને, તમે આમ વૈયા ગયા.
હા પછી તમે ઢસા મોકલ્યા છે ને કામે.
અરે એ કામે નતા જતા, એ બધું વટાણું કરવા જતા.
હા
એ કે ઉતાર્યા કે બધું લેતો આવું અને આ ઘરનું થોડુંક લેતો આવું.
હા હા
ત્યાં એ આંબળી પાસે પહોંચ્યા ને બેટા, ત્યાં આઈસર નો ઊભું તું ત્યાં પાલો ભરેલું, એમાં ઓગલામ ગીરી ગયા, ત્યાં આઈસર ઉપડી ગયું.
હમ હમ હા હા લે
ચાલો બંધ હતું ને ઉપડી ગયું બેટા.
હા
એમ થયું તું
તઈ આઈસર ગાડીને ધક્કો લાગ્યો તો આઈસર ઉપડી ગયું.
લે હા
હા
તોય પણ તાર બાપા પડ્યા ને તો જય માતાજી જય માતાજી કરીને ઉભા થઈ ગયા.
હા હે બાપુ
હા તો માતાજીએ લાજ
ભાઈ
હમણાં આવ્યો.
રાખી દીધી.
સારું કહેવાય.
ગોઠણે થોડાક સોલાણા અને આ હોઠ લ્યો ને પણ બેટા મને ક્યાં ફોનમાં ખબર પડે, અને હું ફોનમાં
તે તમે ફોન બંધ નોમ ના કરે અમે આવે. હા
તને કહું ઓલા ભાઈબંધ નો ફોન આવ્યો તો
કહું
હા
આપડે જવું પડશે પછી થોડા દી પછી.
હા તે જઈ આવીશ બાપુને પૂછી લેજો.
હા બાપુ સુરત કઉ છું, એક કામ હતું, જવું હતું બે જણા.
હે સુરત જાવ
હા
બે દી પૈસા લઈ ગયો.
એમ તો હજી વાત છે.
આ ઘઉં બઉ વવાઈ જાય પૈસા લઈ ગયો.
હા તે વાંધો નહીં.
આટિયું બાટિયું કાઢી નાખી દે, બે
મારે ફોન
તો પેલા તો પેલા ખાતર તો મગાઈ લ્યો ને કઈ.
દાડિયા કરીને ભેગું કર્યો, ઘઉં વવરાઈ ગયો.
ઓલા ફોન તો કરો, રિક્ષા વાળા ખાતર તો લેતો હવે.
એ ઓલા નનકાને કરો, ઓલા રિક્ષા વાળા,
હા તો એને કરો,
અને ઘઉં વાવવાને કહી ગયો અશોકભાઈ ને ફોન કરો.
કહી દીધું છે ને તમને જ કીધેલું.
મને બટા નંબર બહુ દેખાય નહીં ને હું પછી હું ફોન કઈ બહુ ન કરું.
છે.
હાલો.
ચાલો મિત્રો, હું છું અશોક નિમાવત ઉર્ફે ઘુઘો. આ નાટક અમે એ માટે બનાવ્યું હતું કે એક સાસુ વહુનું અને એક બાપ દીકરાનું, કે જેથી કરી લોકોને ખબર પડે કે સાસુને સાસુની રીતે રહેવાય, વહુ વહુની રીતે રહે, બાપ બાપની રીતે હોય, દીકરો દીકરાની રીતે હોય. આથી કરી કોઈ ગઢિયાઓને કોઈ હેરાન કરવા નહીં, જેથી કરીને જેનું પરિણામ સારું નથી. અમે લોકોએ હેરાન કર્યા હતા, અમારું પરિણામ ખરાબ આવ્યું. અંતે અમારે મારા બાપુ આગળ આવવું પડ્યું હતું અને મા આગળ આવવું પડ્યું હતું. માણા કહે છે ને, મા એ મા, બીજા બધા ઓગડાના વાહ. એટલે મિત્રો, અમારી તમને ખાસ નમ્ર વિનંતી છે અને આ વિડીયો એ માટે જ બનાવ્યો હતો કે કોઈ માવતર હોય, ગઢિયા હોય, કોઈ કોઈ દી હેરાન કરવા નહીં. અને માવતર છે એ પૂંજવા લાયક છે, અડસઠ તીરથ એના શરણોમાં છે. એટલે માટે કરી માવતરને પગે લાગી અને ગમે સારું કાર્ય કરી, પેલા મા બાપને પગે લાગી પછી જ કાર્ય કરવું.